સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં પંદર વર્ષનો કિશોર ટાંકણી ગળી ગયો હતો. રમતા રમતા ટાંકણી ગળી ગયો હતો કિશોર. કિશોરની હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. તો સુરતનો આ બનાવ સામે આવ્યો છે કે જે માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય. લિંબાયત વિસ્તારમાં પંદર વર્ષનો કિશોર ટાંકણી ગળી ગયો હતો. રમતા રમતા ટાંકણી ગળી ગયો હતો કિશોર. કિશોરની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તો ડોક્ટરો દ્વારા પણ સતત આ ટાંકણી કાઢવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુરતનો આ બનાવ સામે આવ્યો છે કે જ્યાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. લિંબાયત વિસ્તારમાં પંદર વર્ષનો કિશોર ટાંકણી ગળી ગયો હોય તેવી ઘટના સામે આવી છે. રમતા રમતા જ ટાંકણી ગળી ગયો હતો આ કિશોર. કિશોરની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ડોક્ટરો દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે ટાંકણી બહાર કાઢવા માટે. સુરતનો આ બનાવ સામે આવ્યો છે કે જે માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય.